લાઈક કરી દેજો બધા મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો, લાઈક કરી દેજો મિત્રો. સભી લોગ, બધા મિત્રો લાઈક કરી દેજો, લાઈક કરી દેજો બધા મિત્રો. પ્લીઝ મેસેજ કરજો, કાંઈ પણ કામ હોય તો મેસેજ કરજો પ્લીઝ. લાઈક કરી દેજો બધા, લાઈક કરી દેજો બધા મિત્રો. જય બજરંગબલી કોમેન્ટમાં લખજો પ્લીઝ. લાઈક કરી દેજો બધા મિત્રો અને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખજો, મારુતિ નંદન. લાઈક કરી દેજો પ્લીઝ બધા મિત્રો, લાઈક કરી દેજો.
લાઈક કરી દેજો બધા મિત્રો, પ્લીઝ લાઈક કરી દેજો. લાઈક કરી દેજો અને કોમેન્ટ કરજો પ્લીઝ, તમે ક્યાંના છે, પ્લીઝ લાઈક કરી દેજો મારા વાલા મિત્રો, લાઈક કરી દેજો બધા મિત્રો. લાઈક કરી દેજો બધા, લાઈક કરી દેજો. લાઈક કરી દેજો બધા મિત્રો, પ્લીઝ લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો.
લાઈક કરી દેજો બધા મિત્રો, લાઈક કરી દેજો પ્લીઝ. કાંઈ પણ કામ હોય તો મને મેસેજ કરજો પ્લીઝ. પ્લીઝ લાઈક કરી દેજો મિત્રો, મારા વાલા મિત્રો લાઈક કરી દેજો પ્લીઝ. લાઈક કરી દેજો ને કોમેન્ટમાં જય હનુમાન લખજો પ્લીઝ. મારુતિ નંદન, મારુતિ નંદન સુહારતી. જય માતાજી બધાયને, જય માતાજી બધાયને, જય માતાજી બધાને, જય માતાજી બધાયને. મારા live અંદર સ્વાગત છે અને બધા લાઈક કરી દેજો ફટાફટ પ્લીઝ. કોમેન્ટમાં જય મારુતિ નંદન લખજો દોસ્તો, કોમેન્ટમાં જય મારુતિ નંદન લખજો અને બધા મિત્રો લાઈક કરી દેજો પ્લીઝ. લાઈક કરી દેજો મિત્રો, બધા મિત્રોને વિનંતી કરું છું લાઈક કરી દેજો, બધા મિત્રો લાઈક કરી દેજો પ્લીઝ.
લાઈક કરી દેજો મારા વાલા બધા મિત્રો, લાઈક કરી દેજો પ્લીઝ. લાઈક કરી દેજો મારા વાલા બધા ને કોમેન્ટ કરજો પ્લીઝ. કંઈ કામકાજ હોય તો કોમેન્ટ કરજો. ડબલ ટેપ કરકે લાઈક કરી દેજો પ્લીઝ. ડબલ ટેપ કરકે લાઈક कर दीजिए પ્લીઝ. લાઈક કરી દેજો મારા વાલા બધા, લાઈક કરી દેજો. મારી ચેનલની અંદર જાજો અને વિડીયા પણ જોવા જાજો, સરસ મજાના વીડિયો છે. તો મારા વીડિયો પણ જોવા જાજો મારી ચેનલની અંદર પ્લીઝ. કાંઈ પણ કામકાજ હોય તો કોમેન્ટ કરજો પ્લીઝ. લાઈક કરી દેજો બધા, લાઈક કરી દેજો બધા મિત્રો. કોમેન્ટ કરજો પ્લીઝ. લાઈક કરી દેજો બધા મિત્રો, લાઈક કરી દેજો, એક એક લાઈક કરી દો. डबल टैप करके स्क्रीन पे डबल टैप करके एक एक लाइक कर दीजिए प्लीज़। लाइक कर दीजिए प्लीज़, लाइक कर दीजिए, एक एक लाइक कर दीजिए प्लीज़। एक एक लाइक कर दीजिए प्लीज़। एक एक लाइक कर दीजिए प्लीज़।
एक एक लाइक कर दीजिए प्लीज। सभी भाई वो एक एक लाइक कर दीजिए। और आप कहाँ से हो कमेंट कीजिए प्लीज। ક્યાંથી છે બધા મિત્રો? પ્લીઝ કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો. એક એક લાઈક કરી દેજો મારા ભાઈઓ, એક એક લાઈક કરી દેજો, એક એક લાઈક કરી દેજો બધા મિત્રો. ઓર ક્યાંથી છે તમે કોમેન્ટ કરજો પ્લીઝ. હે આંખે કરું આંધળો ને ડીલે કાઢું કોડ, જાણે આખી દુનિયા કે રામા પીરનો ચોર, મારો હેલો ચાંભળો ઓ જી. તો બધા મિત્રો નમસ્કાર, લાઈક કરી દેજો યાર, લાઈક કરી દેજો બધા મિત્રો, કોમેન્ટ કરજો પ્લીઝ. તમે ક્યાંના છે કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો પ્લીઝ.